કહેવત છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, પરંતુ હકીકતમાં માનવ સેવાનો કરવાનો સમય આવે ત્યારે પારકા તો ઠીક છે, પરંતુ લોહીના સંબંધના લોકો પણ મોઢું ફેરવતા હોય છે. ત્યારે આ સત્યને Jetpur ના એક એવા વૃદ્ધાએ ખોટું પાડ્યું છે. Jetpur ના 70 વર્ષ ઉપરના વૃદ્ધાબેન કે જેને પોતાને જ સેવાની જરૂર છે, તેવી પરિસ્થિતિમાં માનસિક અસ્થિર લોકોની સેવા ઘણા લાંબા સમયથી કરી રહ્યા છે. ત્યારે જોઈએ તે અંગેનો ખાસ અહેવાલ. આ છે Jetpur ના બાવાવાળા પરામાં રહેતા ધનલક્ષ્મીબેન વ્યાસ, જેમની ઉંમર 70 વર્ષ ઉપર છે. પરિવારની વાત કરીએ તો બે દીકરીઓને સાસરે વળાવીને સમય એકાંત રીતે પસાર કરી રહ્યા છે. હાલ તો તેમને ખૂબ જ સહારાની અને સેવાની જરૂર છે, પરંતુ આ વિધવા અને એકલા રહેતા મહિલાએ સમાજને એક અલગ જ રાહ દોરી છે. તેઓ અસ્થિર માનસિક રીતે બીમાર અને તેમના જેવા જ વૃદ્ધા બહેન રંજનબહેનની સેવા ઘણા લાંબા સમયથી કરી રહ્યા છે. રંજનબેન તેમના કોઈ સગા નથી કે કોઈ પણ જાતનો સંબંધ નથી, પરંતુ ધનલક્ષ્મીબેન રંજનબેન સાથે માનવતાના સંબંધથી જોડાઈ ગયા છે.
મારે છે ને કોઈ સંબંધ નહીં, એ ખત્રી છે, અમે બ્રાહ્મણ છીએ, સમજ્યા? ને મારા ભાડૂત હતા છે હજી, ને અત્યારે એ બિચારા શરીરથી ભાંગી ગયા છે એકદમ, સમજ્યા? ત્યારે આવ્યા ત્યારે એનું શરીર સારું હતું, સમજ્યા? કે હાલી ચાલી શકતા, એની નાતની વાડીમાંથી જાતા લઈ આવતા કરતા. અત્યારે હવે એકદમ પરિસ્થિતિ એને ડાયાબિટીસ ને એવું બધું છે, સમજ્યા? હવે એની દવા બવા લેવી કરવી તો એ બધું મારે જ કરવું પડે, એની ભેગું જવું પડે ગમે ત્યાં જાવ ત્યાં. એ તો બિચારા કે એકલા જઈ શકે નહીં. સેવા કરવું હું આજે 8-9 વર્ષથી કરું છું, સમજ્યા? અમારા મકાનમાં રહે 8-9 વર્ષથી અહીંયા જ છે, સમજ્યા? અને હવે એ પહેલાં હાલી શકતા બધી રીતે અમારી હારે આવે જાય, અમારે ઘેરે, મારે ઘેરે અહીંયા સૂતા હોતે બીતા નહીં, એ ત્યાં રહેતા હતી તો બીવે તો મારે ભેગી અહીંયા સુવરાવતી હું એને, તો હું એને ઘેરે સોતે સુવા જતી ન્યાય. પણ કોઈ અમારે એવું અહીંયા આ બાવળપરામાં એવું કોઈ આવે નહીં, સમજ્યા? પણ બીતા એટલે મારે ભેગા સુવરાવતી અહીંયા. અત્યારે હવે હાવ મગજ થોડોક ઓલો થઈ ગયો, રાતે રાયડું પાડે, અડકે પડકે પાડોશવાળાને બિચારા તો એ સારા છે, બિચારાને થોડુંક જાગરણ થાય, કારણ કે રાયડું પાડે એટલે નીંદર ન આવે એને, ને હેરાન થાય બિચારા. તો કે ધનીબેન તમે આનું કંઈક કરો, પણ મારે શું કરવું હવે, આને ક્યાં મેલવા જવા, હું એ વિચાર કરું.
રંજનબેન માનસિક અને શારીરિક રીતે બીમાર છે. તેઓ પોતાની કોઈ ક્રિયા હાથે કરવા માટે સક્ષમ નથી અને સમય સમય તેઓ તોફાન પણ કરી લે છે. રંજનબેનને પરિવારમાં તો ઘણા બધા છે, પરંતુ આપણે તેની વાત અહીં નહીં કરીએ અને તેમને યાદ નહીં કરીએ, કારણ કે રંજનબેનના પરિવારે જ્યારે રંજનબેનને હૂંફ અને સેવાની જરૂર છે ત્યારે જ તેમને તરછોડી દીધા છે. રંજનબેનને કોઈ સેવાકીય સંસ્થા અને વૃદ્ધાશ્રમમાં પણ સાચવવા તૈયાર નથી, ત્યારે ખરા સમયે જ તેને ધનલક્ષ્મીબેનની હૂંફ મળી ગઈ છે.
માનવતાની હિસાબે એમ થાય કે હું કાલ સવારે, મારે બે દીકરીઓ છે, કાલ સવારે મારું શું થશે એ મને ખબર નથી, સમજ્યા? તો આ એક સેવા છે, એ ભગવાનની સેવા કરતાં ઉત્તમ મને લાગે છે, સમજ્યા? એટલે હું એની સેવા કરું. ખાવું હોય એ મને કહે, એ ગમે એ વસ્તુ કહે, એ કે વણેલા ગાંઠિયા ખાવા મારે, એટલે હું આ ગામમાં જાઉં એના માટે ગરમ ગરમ ગાંઠિયા લઈ આવું, એને ખવડાવું. હું એનું કોણ અત્યારે? એને નથી દીકરા, નથી દીકરીઓ, ઘરવાળો નથી, સમજ્યા? તો કાલ સવારે મારે એવું થાય તો મારું કોણ કરે? એ હિસાબે હું એની સેવા કરું છું.
વનપ્રસ્થ આશ્રમમાં પ્રવેશી ચૂકેલા ધનલક્ષ્મીબેન માટે પ્રભુ ભજન, પ્રભુ સેવા કરવા સિવાય કોઈ કામ નથી. ત્યારે તેઓ જ રંજનબેનની સેવા શરૂ કરીને તેમને જ તેની પ્રભુ સેવા બનાવી દીધી છે. સવારે ઉઠે એટલે પહેલા તેઓ રંજનબેનની ખબર જોશે, પછી તેઓ ભગવાનને યાદ કરશે. ધનલક્ષ્મીબેનનો નિત્યક્રમ માનસિક અને શારીરિક રીતે બીમાર રંજનબેન જ છે. ધનલક્ષ્મીબેન સવારે ઉઠે એટલે લક્ષ્મીબેનની સેવામાં લાગી જાય. તેમને નવડાવવા, કપડાં પહેરવા, ખવડાવવું અને તમામ જાતનું ધ્યાન રાખે છે.
જમાનો એવો છે કે અત્યારે આ જમાનામાં આવી સેવા કરે એ ન ભૂતો ન ભવિષ્યથી. આવું તો ક્યાંક જ જોવા મળે કે આ જે પ્રકારે સેવા કરે છે એવા ઘરના પોતાના સભ્યો પણ ન કરે એટલી સેવા એ પારકાની કરે છે. એટલે આશ્ચર્ય થાય અને ખરેખર ધનલક્ષ્મીબેન પ્રત્યે આપણને ખરેખર અહોભાવ જાગે કે એ જે પ્રકારે સેવા કરે છે એ ખરેખર એનું વર્ણન ન થઈ શકે. એમની પોતાની પણ ઉંમર છે એ 70 વર્ષની આસપાસ થઈ છે. હવે પોતાને અત્યારે સેવાની જરૂર છે ત્યારે એ એમની સેવા કરે છે. અમે જ્યારે કહી કે ભાઈ તમે આ શું કામ કરો છો, તો કે ભાઈ એમનું કોઈ નથી, એમનું કોણ? આજે એના સગાવાલા એના અત્યારે મોઢું ફેરવી ગયા છે, તો એના મકાનમાં વર્ષોથી રહે છે, તો હવે એ પણ માનવતાની રૂએ એનો ત્યાગ કરી શકતા નથી.
રંજનબેન તેમની સ્મૃતિ પણ ભૂલી ગયા છે. ક્યારેક યાદ આવે તો ધનલક્ષ્મીબેનને ઓળખીને જાત જાતની ખાવાની અને જુદી માંગ કરે છે, જે ધનલક્ષ્મીબેન હસતા હસતા પૂરી કરી દે છે. ક્યારેક અસ્થિને શારીરિક બીમાર રંજનબેન કોઈ તોફાન કરે કે બીમાર પડે તો ધનલક્ષ્મીબેન ઉછીના પૈસા લઈને એ પણ તેની સેવા કરે છે. ઘણા વર્ષોથી સેવા કરી રહેલા ધનલક્ષ્મીબેનની ઉંમર 70 વર્ષની છે, ત્યારે આ રીતની સેવા કરતી તેના માટે પણ મુશ્કેલી છે. આમ છતાં પણ માનવ સેવાને સર્વોપરી ગણતા આ વૃદ્ધાને એક નમન કરવા પડે. હરીશ ભાલેનો report, India news Gujarat, Jetpur.